INIFD Gurukul અમદાવાદના વિદ્યાર્થીઓ દ્વારા ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું.
હું ક્રિશા સંઘવી. અમે બધા INIFD ગુરુકુલ અમદાવાદના સ્ટુડન્ટ્સ છે. હું ફર્સ્ટ યરની સ્ટુડન્ટ છું, આ સેકન્ડ યરના છે અને અમારો આ વખતે શોમાં સ્ટાઇલિંગનું બી હતું. અમારા અહીંયા સ્ટાઇલિંગને બહુ જ ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે અને સેકન્ડ યરના સ્ટુડન્ટ્સનું સ્ટાઇલિંગની થીમ હતી બ્રિજર્ટન એરા. બધી જ ઇન્ડિયન ફ્લાવર્સથી ઇન્સ્પાયર્ડ હતી અને એ લોકોએ વેસ્ટર્ન ગાર્મેન્ટ્સને ઇન્ડિયન ટચ આપ્યો છે અને પોતાના ગાર્મેન્ટ્સ ટેન ટુ ફિફ્ટીન ડેઝમાં જ બધા રેડી કર્યા છે. હતી હિપ્પી અને અમે લોકોએ હિપ્પીઝની બધી રિસર્ચ કરી અને એમના બારેમાં બધું જાણ્યું કર્યું અને પછી ઘણી બધી જ્યુરીઝ થઈ હતી, બધા સેશન્સ થયા હતા અને રૂપલ મેમ, તુલિકા મેમ અને નિકુંજ સરના ગાઈડન્સની અંદર અમે બધું કર્યું છે અને ખૂબ જ સપોર્ટ કર્યો છે. બહુ જ સારી રીતે બધું થયું છે અને બધા સ્ટુડન્ટ્સનું બહુ જ સારો આઉટકમ આવ્યો છે.
I am Lancy Meghani. यहाँ पे हमने जितने भी थीम्स लिए हैं, वो सारे अलग अलग है। मतलब इस बार सारे थीम्स अलग है और हमने कल्चर और मॉडर्न दोनों प्रेजेंट किया है और इसमें हमारी सारी फैकल्टीज़ ने हमको बहुत ज़्यादा सपोर्ट करा है। उनकी वजह से ही हमने हमारा पूरा कलेक्शन स्टेज पे लेके आए हैं हम और उनकी ही उन्होंने ही हमको इतना सपोर्ट किया है कि हम आज डिज़ाइनर बन पाए।